નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઝેરમુક્ત ભારત અભિયાન, ગીર ગાય આધારિત પ્રાકૃતિક શાકભાજી ઉત્પાદન વેચાણ કેન્દ્ર. રામજી ઓવારો કેબલ બ્રિજ પાસે અડાજણની ક્રિશયુગ ગૌશાળા ખાતે દર રવિવારે, બુધવારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો પાસેથી ખેત પેદાશોની ખરીદી કરવાની સુરતીઓને સુવર્ણ તક. રાજ્યમાં ગાય આધારિત ખેતીને પ્રોત્સાહન આપવાના પ્રયાસ. સવારે એક કલાકમાં શાકભાજી ચપોચપ વેચાણ થઈ જાય છે. એક વર્ષથી ખેડૂતો પોતાના ઉત્પાદનોનું વેચાણ કરી રહ્યા છે. રાજ્યના ખેડૂતો વધુમાં વધુ પ્રાકૃતિક ખેતી કરતા થાય તે માટે મિશન મોડ પર પ્રાકૃતિક કૃષિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ખેડૂતો રાસાયણિક ખેતી છોડી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીને આત્મનિર્ભર બને તેમજ ખેડૂતો ઘર આંગણે પોતાની ખેત પેદાશોનું વેચાણ કરી શકે તે માટે અડાજણના રામજી ઓવારો કેબલ બ્રિજ પાસે ક્રિશયુગ ગૌશાળા ખાતે સુરત, નવસારી, વલસાડ, બારડોલી, ઓલપાડ, કામરેજ, વાંસદા સહિતના પ્રાકૃતિક ખેતી કરતા 25થી વધુ ખેડૂતો દ્વારા દર રવિવારે સવારે 8થી 11 અને બુધવારે સાંજને 4થી 7 વાગ્યા સુધી પોતાના શાકભાજી, કઠોળ, અનાજ, ફળ, છાશ, દૂધ, પનીર, ઘી સહિતની ગૌ આધારિત વિવિધ વસ્તુઓ સાથે ખેત પેદાશોનું વેચાણ કરવામાં આવે છે. કોરોના કાળમાં લોકો પોતાના આરોગ્ય પ્રત્યે જાગૃત થયા છે, જેમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવા ગુજરાતના રાજ્યપાલે પણ બીડું ઝડપ્યું છે. ખેડૂતો રાસાયણિક ખેતી છોડી ઓર્ગેનિક ખેતી કરીને આરોગ્યપ્રદ ખેત પેદાશો પકવે એ દિશામાં પ્રયાસો થઈ રહ્યા છે. રાસાયણ મુક્ત ખેતી થકી પોતાના પરિવારની સાથે અન્ય લોકોને પણ સુયોગ્ય અને સ્વાસ્થ્યવર્ધક ખોરાક મળી રહે તે માટે ખેડૂતો પ્રયાસ કરી રહ્યા છે. City crime news, Surat.